સાબરકાંઠા જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ થઈ ગયા છે, ત્યારે ખાણ ખનીજ વિભાગની રહેમ નજર નીચે બે રોકટોક ખોદકામ કરી રહ્યા છે. સાપડ ગ્રામ પંચાયતમાં આવતી ભાગપુરના ખેડૂત જીતેન્દ્રસિંહ રંગુસિંહના ખેતરની બાજુમાં જ ગેરકાયદેસર રીતે રેતીનું ખોદકામ ચાલુ કરાયું હતું, ત્યારે સવારના આ ખનીજ માફિયાઓને રોકતા તેમણે સીધો હુમલો કર્યો હતો અને માથામાં બોથડ પદાર્થ મારતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને તાત્કાલિક સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં માથામાં 17 ટાંકા આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઇજાગ્રસ્તના પરિવારજનોનો આક્ષેપ હતો કે ગેરકાયદેસર ખોદકામ બાબતે તેમણે ખાણ ખનીજ વિભાગમાં જાણ કરી હતી, પરંતુ ખાણ ખનીજ અધિકારી કિશન પટેલે પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી લઈ પોલીસ ખાતામાં જાણ કરવા માટે જણાવ્યું હતું અને જ્યાં ગેરકાયદેસર ખોદકામ ચાલુ છે તે વિસ્તારની મુલાકાત લેવાનું પણ ટાળ્યું હતું.
કંઈ નહીં, મારા કાકા ખેતરમાં ગયા હતા તો બાજુમાં 2 નંબરમાં લીજ ભરાય છે, ત્યાં 500 મીટર દૂર છે લીજ, તો ત્યાં ખેતરના જોડે ભરવા આવ્યા તો મારા કાકાએ કીધું કે તમે થોડું ખેતરના સાઈડમાં ખોદો, તો એ લોકો નહીં માન્યા, તો કહેવા ગયા તો પાછળથી હુમલો કર્યો, માથામાં 17 ટાંકા આવ્યા છે. ખનીજ ખાતામાં અહીંયા હિંમતનગર ફોન કર્યો તો ત્યાંથી એવો જવાબ આવે છે એમ કે તમે ડાયરેક્ટ ત્યાં એફઆરઆઈ ફરાવો, તો એમની જવાબદારી નહીં આવતી ત્યાં કહેવાની. 2 નંબરમાં ભરાય છે, બધા અંદર મિલી ભગત છે, અંદર હપ્તા લે છે તો જ એ નહીં આવતા ને હાજર નહીં થતા ને. અમારે એટલું જ જણાવવું છે કે કાયદેસરની કાર્યવાહી થાય. લગભગ 500 મીટર દૂર દૂર લીજ છે, અમારા નજીકમાં જ અમારે નુકસાન થાય છે તો કહેવા ગયા તો એમાં પછી પાછળના ભાગે હુમલો કર્યો, 17 ટકા આવેલા છે.
લીઝ કોની છે અને હુમલો કોણે કર્યો?
લીજ હિરેન શાહની છે અને હુમલો કરનારો ભાઈ મને કંઈ યાદ નહીં, પણ એ ભાઈએ એમના જે મશીન ચલાવે છે એ ભાઈએ મારેલું છે અને નાવરી ચલાવે છે એ ભાઈએ મારેલું છે.
શું નામ તારું? શું નામ તારું?
મારું નામ રાઠોડ મિતુલસિંહ રણજીતસિંહ, ભાગપુર.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.